તમે જે મશીન જોઈ રહ્યા છો, આ મશીન વેચવાનું છે, પ્રેસ વેચવાનો છે, બ્લોક બનાવવા માટેનો પ્રેસ છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. શૈલેષભાઈ ઓનર છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. શૈલેષભાઈને પ્રેસ વેચવાનો છે, એટલે કે બ્લોક બનાવવા માટેનું જે મશીન છે તે વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં આખો પ્લાન જોવા મળશે. તમે એક વખત રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, શૈલેષભાઈનો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. પ્લાન રૂબરૂ જોવા કે લેવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, ત્રણ લાખ પચીસ હજાર કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો મોરબી અને જેતપર ગામે જોવા મળશે. પ્લાન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈના નવ્વાણું નવ ચોર્યાસી વાળા નંબર પર કોલ કરી ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.